dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાને એક કાર્યક્રમની અંદર આમંત્રણ ન મળતા તે ત્યાં પહોંચ્યા હતા અને તેમના દ્વારા ત્યાં મોટી બબાલ કરવામાં આવી હતી. જે રીતે આપણે જોયું કે ચૈતર વસાવાએ અધિકારીઓનો ઉધડો લીધો હતો, પરંતુ હવે આ સમગ્ર વિષયને લઈને જાહેર મંચ ઉપરથી મનસુખ વસાવાએ પણ ચૈતર વસાવાને જવાબ આપ્યો છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા અને મનસુખ વસાવા અવારનવાર એકબીજા ઉપર આક્ષેપો મૂકતા હોય છે. એવામાં હવે આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ ચાલુ કાર્યક્રમમાં કલેક્ટર સહિત તમામ અધિકારીઓનો ઉધડો લીધો હતો. સાગબારા ખાતે એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલના લોકાર્પણમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને આમંત્રણ ન આપતા ધારાસભ્ય ચૈતર વસાવાએ ચાલુ કાર્યક્રમમાં કલેક્ટર સહિત તમામ અધિકારીઓને ખખડાવ્યા હતા અને ક્યાંક એવો પણ સીધો સવાલ પૂછ્યો હતો કે કલેક્ટરને અમારાથી શું તકલીફ છે, શા માટે અમને આમંત્રણ નથી આપવામાં આવતું? આ વિસ્તારનો ધારાસભ્ય છું તેમ છતાં પણ મને કોઈએ ફોન કરીને કે પત્રિકા આપીને જાણ નથી કરી, મને આમંત્રણ ન આપ્યું એ મારું નહીં પરંતુ જનતાનું અપમાન છે, એવી પણ વાત તેમના દ્વારા કરવામાં આવી હતી. કમલમના પૈસાથી આ બિલ્ડિંગ નથી બની એવા પણ ક્યાંક આક્ષેપો મૂકવામાં આવ્યા હતા. પરંતુ હવે જે રીતે ચૈતર વસાવા દ્વારા આ સમગ્ર વાત કહેવામાં આવી હતી એની જ સામે હવે મનસુખ વસાવા પણ આવ્યા છે. સૌથી પહેલા તો આ વિષયને લઈને ચૈતર વસાવા દ્વારા જે બબાલ કરવામાં આવી હતી એ દ્રશ્યો ઉપર નજર કરીને બાદ મનસુખ વસાવાએ જાહેર મંચ ઉપરથી શું કહ્યું હતું તે પણ સાંભળીએ.
હાલો, આપણે શાંતિ રાખીએ છીએ ભાઈ. આ શિક્ષણ એ બધા માટે જરૂરી છે અને શિક્ષણનો કાર્યક્રમ છે. આપણે બધા ખૂબ શિક્ષિત છીએ ત્યારે આ સ્ટેજ પર આવ્યા છે. આપણે પણ એ જગ્યાએ હતા કે જે આપણા બાળકો બેઠા છે ત્યાંથી ભણતા ભણતા એ આખો સમાજ આજે આ સ્ટેજ પર શિક્ષણ થકી આવ્યો.
આ વિસ્તારમાં એકલવ્ય રેસિડેન્શિયલ મોડલ શાળા ચાલુ હતી, ઘણા વર્ષોથી સાગબારા ખાતે આઈટીઆઈના મકાનમાં હતી અને સરકારને પણ બધાને પોતપોતાની જગ્યાએથી બધાએ પ્રયાસો કરી, રજૂઆતો કરી અને સરકારશ્રીએ ખૂબ સરસ માળખું સંકુલ અહીંયા આપણને બનાવી આપ્યું છે. અને બોયઝ અને ગર્લ્સ બંને 240ની કેપેસિટીવાળી 16 જેટલા ક્લાસરૂમ, લેબોરેટરી રૂમ, લાઇબ્રેરી, તમામ પ્રકારની સુવિધાઓથી સજ્જ આજે જ્યારે આપણને આપણા વિસ્તારમાં સંકુલ પૂરું પાડ્યું છે, આપણા વિદ્યાર્થીઓ આવનારી પેઢીઓ અને પેઢીઓ અહીંથી ભણી ગણીને પોતાની કારકિર્દીનું નિર્માણ કરવાના છે, ત્યારે ગુજરાત સરકારના આ સાહસને અમે આવકારીએ છીએ, બિરદાવીએ છીએ. સાથે સાથે આપણી મધ્યે આજના આ પ્રસંગે ખુદ આદિજાતિના મિનિસ્ટર સાહેબ, મંત્રી સાહેબ ઉપસ્થિત છે, ત્યારે એમને પણ આપણે આવકારીએ છીએ. આગળ જ્યારે એમણે મંત્રીપદ મળ્યું, મંત્રી થયા એના બાદ હું એમની સાથે રૂબરૂ બે વખત મળ્યો. જઈએ છે, અમને પણ આવકારે છે, બેસાડે છે, સાંભળે છે. જે પણ આ વિસ્તારના પ્રશ્નો હોય, મેં શરૂઆતની મુલાકાત મંત્રી સાહેબ સાથે જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના હતી, 28/10/2024થી એક પરિપત્ર બહાર પાડીને એને જે પણ લોકો વેકેન્ટ કોટામાં હોય, મેનેજમેન્ટ કોટામાં હોય, એમના માટે બંધ કરી હતી. ફરી એકવાર પરિપત્ર જૂનની 24મીએ થયો, પુનઃ ચાલુ કરવાની, બહાલી કરવાની સરકારે જાહેરાત તો કરી, પણ એ પેન્ડિંગ હતી. જ્યારે મંત્રી સાહેબે નવા નવા શપથ લીધા, અમે ત્યાં વિદ્યાર્થીઓ સાથે બિરસા મુંડા ભવને ગયા. બિરસા મુંડા ભવનથી ફરી અમે આગેવાનોને સાથે રાખીને મંત્રી સાહેબને મળવા ગયા, એમને ધ્યાન દોર્યું અને મંત્રી સાહેબે અમે કીધું, સાહેબ અમે 15 દિવસ પછી આ ના થાય તો પાછું અમારે અહીંયા આવીને રચનાત્મક કાર્યક્રમો આપવા પડશે. પણ મંત્રી સાહેબે કીધું કે 15 દિવસ ના થાય, તમને આવું ના પડે એવી અમારી મહેનત છે, અમે આગળ પ્રયાસો કરીશું. અને એમણે 15 દિવસ પહેલા જ એમણે પ્રેસ વાર્તા કરીને મોસ્ટ મોટી રકમ એવી 460 કરોડ આપણા બાળકોની શિષ્યવૃત્તિ બંધ કરી. ત્યારે એ નિર્ણય અમે લીધો. એમનું જેવું પ્રેસ કોન્ફરન્સ થયું અને સમાચારના માધ્યમોથી મને જાણવા મળ્યું, ભલે અમે અલગ વિચારધારા અલગ પાર્ટીમાં હોઈએ, પણ મંત્રીશ્રીના પ્રેસ કોન્ફરન્સને એક જ કલાક પછી મેં મંત્રીશ્રીના નિર્ણયને આવકાર્યો, એમનું સમર્થન કર્યું કે જે પણ અમારા નરેશભાઈ પટેલ સાહેબે જે નિર્ણય અમારા બાળકોના ભવિષ્ય માટે લીધો છે એમને હું આવકારું છું અને અમે ખુલ્લામાં એમને સમર્થન કર્યું છે. ત્યારે મંત્રી સાહેબનો પણ બધાના પ્રયાસો હતા, સાંસદશ્રીઓના હતા, ધારાસભ્યશ્રીઓના ધ્યાને રાખીને એમણે કર્યું. ત્યારે અમે એમના નિર્ણયને જાહેરમાં આવકાર્યો હતો અને એમને સમર્થન પણ કર્યું હતું. બીજા 3-4 મુદ્દે પણ અમે એમને બીજી વાર પણ મળ્યા હતા. સાહેબને તે પણ યાદ છે કે બીજી વાર પણ અમે મળ્યા હતા. સાહેબ સાથે આપણા વિસ્તારના બાળકોના ફૂડ બિલની પણ અમે ચર્ચા કરી હતી કે આશ્રમ શાળામાં ભણતા બાળકોને ફૂડ બિલમાં 2100 રૂપિયા મળે છે, પર ડેના 70 રૂપિયા મળે છે, તો બાળકો ખૂબ સારી રીતે ભણે, એની થાળીમાં પણ પૌષ્ટિક આહાર હોય એ બાબતની અમે એમની સાથે ત્યારે પણ ચર્ચા કરી હતી. ખોટા જાતિના પ્રમાણપત્ર જે બીજા જ્ઞાતિના લોકોને આપવામાં આવે છે, અમે તે દિવસે મંત્રી સાહેબની સાથે બેસીને એની પણ પરામર્શ કર્યો હતો કે સાહેબ આમાં વિશ્લેષણ સમિતિ આગળ તપાસ કરતી નથી, હવે તમે છો, તમારા પર અમે અપેક્ષા લઈને બેઠા છે, તમારે એ ખોટા જાતિના પ્રમાણપત્ર લઈને જે પણ લોકો જે પણ કક્ષાએ હશે, નોકરીમાં હશે કે શિક્ષણમાં હશે, એવા લોકોને આપણે વિશ્લેષણ કમિટી દ્વારા શોધવા પડશે અને એ જે એમને જાહેર કરવા પડશે, એ પણ અમારી વાત હતી. જે 40% માર્ક્સ ફરજિયાત લેખિતમાં લાવવાના એવી જે હમણાં ગૌણ સેવા પસંદગી મંડળે નિયમ બહાર પાડ્યો છે, ત્યારે આદિવાસી સમાજને આર્ટિકલ 330, 332 અંતર્ગત જે શૈક્ષણિક અનામત મળી છે, ત્યારે અનામતની બેઠકો 40% માર્ક્સ ફરજિયાત લાવશો તો જ નંબર લાગે એવી જે કન્ડિશન છે, એના લીધે કેટલાક સીટો આપણી ખાલી રહી છે. તો સાહેબશ્રીને અમે એનું પણ ધ્યાન દોર્યું હતું અને એમાં પણ આવનારા દિવસોમાં અપેક્ષા રાખીએ છીએ કે એમાં પણ ગુજરાત સરકાર આપણા મંત્રીશ્રી રસ દાખવીને જે આગળ તજવીજ કરે. માન્ય મંત્રી સાહેબો, તમે બેઠા છો, સાંસદ સાહેબ પણ છે. સાહેબ, આટલો મોટો મારા વિસ્તારમાં કાર્યક્રમ છે, કલેક્ટર સાહેબ, પ્રાંત સાહેબ અને પ્રાયોજનાજી શર્માજી, હું અહીંનો ધારાસભ્ય છું ભાઈ, મને કેમ કોઈ ફોન બી નહીં કર્યો, પત્રિકા નહીં, જાણ નહીં, ખુલાસો કરો. હું ધારાસભ્ય છું ભાઈ, આ મારું અપમાન નથી, મારી જનતાનું અપમાન છે. આ મારું અપમાન નથી. મને કોઈ કાર્યક્રમનો મોહતાજ નથી. મને પત્રિકામાં નામ આવે, મારી તકતીમાં નામ આવે તો જ ચૈતર વસાવા આવે એવું નથી. ચૈતર વસાવા નામ માટે હું નથી આવતો. મારા જનતાના, મારા સરપંચે કીધું કે આટલો મોટો કાર્યક્રમ છે શિક્ષણનો, સાહેબ તમારે આવવું પડશે, એટલે મેં આવ્યો છું. અને કલેક્ટર સાહેબ તમારી જવાબદારી છે, તમે વહીવટ છો, તમે મને ફોન કરીને જણાવો ને કાર્યક્રમ છે. મંત્રી સાહેબ ગાંધીનગરથી આવે છે, કઈ તકલીફ છે અમારાથી તમને? પ્રાયોજનાજી, શર્માજી, તકલીફ હે આપકો? તો કેમ ભાઈ તમે અમને જાણ નથી કરતા, કેમ આમંત્રણ નથી આપતા? તમારું વહીવટી તંત્ર હું ધંધા કરે છે ને બધું ખબર છે. હમણાં મોદી સાહેબ આવ્યા હતા, ખર્ચો થાય ભાઈ 8-10 કરોડ રૂપિયાનો ખર્ચો થાય. તમે દેવ મોગરામાં ડેકોરેશન માટે કલેક્ટર સાહેબ 16 કરોડ રૂપિયાનો અમારા આદિજાતિ બજેટમાં ખર્ચો પાડ્યો છે. તમે ત્યાં મોદી સાહેબના મંડપના સ્ટેજ માટે 15 કરોડના ખર્ચા કર્યા છે. ટોયલેટ, મોબાઈલ ટોયલેટ માટે 2,40,000નો, 2 કરોડ ને 40 લાખના તમે ખર્ચા પાડ્યા છે. નાસ્તા માટે 2 કરોડ ખર્ચા પાડ્યા છે. તમે ડોમ માટે 2 કરોડ ખર્ચા પાડ્યા, ચા માટે 2 કરોડ ખર્ચા પાડ્યા, બસ માટે 2 કરોડ ને 71 લાખ રૂપિયાનો ખર્ચો પાડ્યો. કેમ અમે સવાલ પૂછીએ એટલે તમને નડીએ છે? તમારા મનમાં ધુમાડો હોય તો કાઢી નાખજો ભાઈ, બરાબર છે. આ જનતાના ટેક્સના પગારે આપણે બધા છે. આ જનતાના ટેક્સનો પગાર મને પણ મળે છે અને તમને પણ. કલેક્ટરથી તલાટીથી લઈને કલેક્ટર સુધીના બધા તમે નોકર છો, અમે બધા સેવક છે. આ લોકોએ જે પણ કે અમે પ્રતિનિધિ છે, અમને અધિકારો આપ્યા છે. તમે અમને કેમ અહીંયા બોલાવ્યા નથી? ના સાહેબ, અમારે વિદ્યાર્થીઓ અમે કેવું પડે છે. અમને કઈ તમે દર વખતે ચિકદામાં કીધું, દર વખતે આ જ પ્રશ્ન ઉભો કરો છો, દર વખતે આ જ પ્રશ્ન ઉભો કરો છો.
ઓ ભાઈ, ધારાસભ્ય છું, લોકોએ મને ચૂંટ્યા છે, મને આમંત્રણ જોઈએ ભાઈ. આ કોઈના પૈસાથી આ બિલ્ડિંગ નથી બની, તમારા ઘરના પૈસાથી બની છે. અરે વિષય પર તો મને આમંત્રણ કેમ નથી આપ્યું? મને જાણ કોઈ એક ફોન કેમ નથી કર્યો? કેમ ભાઈ? અમે ધારાસભ્ય ચૂંટાયેલા છે, લોકોએ અમને અધિકાર આપ્યા છે, અમારો અવાજ તમે દબાવવાની વાત કરો છો. અમને કેમ નથી આમંત્રણ આપ્યું તમે? તમારે આમંત્રણ આપવું જોઈએ ને અમને. ઓ ભાઈ, બંધ કરી દેવાડો મારા અધિકાર છે ભાઈ. તમે અહીંયા આવો, બંધ કરી દે એટલે, બંધ કરી દે એટલે આમંત્રણ કેમ નથી આપ્યું? બંધ કરી દે એટલે, બંધ કરી દે એટલે, અરે પણ બંધ કરી દો એટલે આમંત્રણ આપવું જોઈએ ને તમારે. અમને તમે આમંત્રણ કેમ નથી આપ્યું ભાઈ? અમે ચૂંટાયેલા ધારાસભ્ય છે, અમને એક ફોન કોઈનો આવ્યો નથી. કલેક્ટર સાહેબની જવાબદારી છે. આ કોઈના કમલમના પૈસાથી આ બિલ્ડિંગ નથી બની ભાઈ. કોઈ તો પછી પણ સાહેબ, અમે તમારી રિસ્પેક્ટ કરીએ છીએ સાહેબ. મેં દરેક સરકારના કાર્યક્રમમાં હું હાજર રહું છું.
ભારત ભાઈ, ભાઈ ચાલો શાંતિથી બેસી જાઓ, બધા બેસી જાઓ. એ ભાઈ બધા બેસી જાઓ, બધા બેસી જાઓ, ચાલો શાંતિથી બેસી જાઓ. ભાઈ આગળ નહીં, બેસી જાઓ શાંતિથી.
મારે કેવું છે આદિવાસી સમાજને ને જે નિંદા કરનારા લોકોને પણ મારે કેવું છે, નિંદા કરો અમને કોઈ વાંધો નથી, નિંદાથી અમે બોધપાઠ લઈશું. કબીર સાહેબે શું કીધું છે? કબીર સાહેબે તો એવું કીધું કે નિંદા કરે એને હાથે રાખો. નિંદક નીરે રાખે આંગણ ફૂટી સમાય, બિન પાણી બિન સાબુન મલમલ કાયા ધોઈ. પણ ટીકા ટિપ્પણી મર્યાદા હોય ભાઈ, ટીકા ટિપ્પણી એ પણ મર્યાદા હોય. ઠીક છે, કદાચ નાની મોટી ક્ષતિ હશે, પણ સમયની સાથે એ ક્ષતિ પણ દૂર હશે. ધ્યાન દોરો, યોગ્ય રીતના સરકારને ધ્યાન દોરો. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આવ્યા, મારે કેવું નતું, પણ જવાબ ચૈતરભાઈ છે એટલે જવાબ આપવો પડે. સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મદિવસ ઉજવવા માટે આવ્યા. સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી આપણે બોધપાઠ લેવાનો છે દેશવાસીઓ, અને એકતાનો બોધપાઠ આપવા માટે અખંડ દેશ છે એ જળવાઈ રહે, રાષ્ટ્રીય ભાવના લોકોમાં જાગૃત થાય દેશવાસીઓ, એ સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી પ્રેરણા લે એટલે એકતા પરેડનો કાર્યક્રમ યોજાયો. આ એકતા પરેડનો કાર્યક્રમ લાલ કિલ્લામાં જે દિલ્હીમાં થાય એવા પ્રકારનો કાર્યક્રમ થયો. જેવો તેવો નહીં, વરસાદ હતો, વરસાદની વચ્ચે પણ આ કાર્યક્રમ થયો.
જોનારા લોકોને રેનકોટની વ્યવસ્થા કરી, લોકોને તકલીફ ના થાય. અદ્યતન પ્રકારના ટોયલેટની સુવિધા કે નર્મદા કિનારો હતો, કોઈ ગંદકી ના થાય, બીજું કોઈ ટીકા ટિપ્પણી ના થાય, એટલે સ્વચ્છતાને ધ્યાનમાં રાખીને અદ્યતન પ્રકારના ટોયલેટની ત્યાં સુવિધા કરવામાં આવી છે. દૂર દૂરથી અલગ અલગ પ્રાંતમાંથી, રાજ્યમાંથી, કર્ણાટક, આંધ્રપ્રદેશ થી માંડી ઓરિસ્સાથી માંડીને છત્તીસગઢ થી માંડીને રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રથી અલગ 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 આખા દેશના અલગ અલગ રાજ્યમાંથી લોકો આવ્યા હતા, અલગ અલગ કૃતિઓ લઈને આવ્યા હતા. મિલિટરીના જવાનો આવ્યા હતા, પોલીસના જવાનો આવ્યા. એની પરેડ તમે જુઓ, એકતા પરેડ આખા દેશે નોંધ લીધી છે, વિશ્વના લોકો એની નોંધ લીધી છે એકતા પરેડની. ના આપણે એની ટીકા ટિપ્પણી કરી. હવે આટલો મોટો કાર્યક્રમ થાય એટલે સ્વાભાવિક છે ખર્ચ થાય, થવાનો ખર્ચ. દેશના પ્રધાનમંત્રી એટલે કોઈ પણ ભૂતકાળના આવા કાર્યક્રમો, એકતા પરેડના કાર્યક્રમ કરી 15 જ દિવસની અંદર dediyapada બિરસા મુંડા ભગવાનનો જન્મદિવસ ઉજવવાનો નિર્ણય કર્યો. અમે કહ્યું હતું મોદી સાહેબને, સાહેબ બિરસા મુંડાનો જન્મદિવસ તમે બીજા અલગ અલગ સ્ટેટની વાત થતી, તમે કહ્યો સાહેબ બિરસા મુંડાનો જન્મદિવસ dediyapada માં ઉજવો, દેવમોગરાના સાનિધ્યમાં ઉજવો, કે જે દેવમોગરા જે છે આદિવાસીની કુળદેવી છે. ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન અલગ અલગ સ્ટેટના લોકો ત્યાં દર્શન માટે આવે છે. ને આદ્યાશક્તિ જગદંબાનું સ્વરૂપ છે. દુનિયાને બતાવવું છે કે આદિવાસીઓ પણ આદ્યાશક્તિની ઉપાસના કરે છે, કુળદેવી એમની દેવમોગરા છે, શક્તિની ઉપાસના કરે છે. અમારી વાત સાંભળીને અહીંયા 15 જ દિવસમાં નિર્ણય કર્યો કે dediyapada માં બિરસા મુંડા જન્મ જયંતિનો કાર્યક્રમ ઉજવવો છે. બાકી આ કાર્યક્રમ આસામમાં બનતો હતો, નરેશભાઈને ખબર છે, મોદીભાઈને ખબર છે. મેં રોકાયો છે. મનસુખ વસાવે વિનંતી કરી મોદી સાહેબને કે સાહેબ dediyapada માં કાર્ય કોઈ ડરતી નથી, કોઈ ડરતી નથી. એક મેસેજ આપવો હતો.
એટલે જે રીતે અત્યારે હાલ ચૈતર વસાવાને સરકારી કાર્યક્રમના આમંત્રણ ન મળતા તેમના દ્વારા બબાલ કરવામાં આવી હતી. મનસુખ વસાવાએ ફરી એક વખત ચૈતર વસાવા ઉપર આક્ષેપો મૂક્યા છે અને ક્યાંક ને ક્યાંક અત્યારે હાલ નર્મદાના રાજકારણમાં પણ ગરમાવો આવ્યો છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.